તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આ નાનકડી દીકરી જોઈ લો સાહેબ. આ દીકરીનું નામ છે દક્ષા ઠાકોર અને આ દીકરીના દાદા છે તે મિત્રો અંજારમાં મળી ગયા છે. જી બિલકુલ. અને એમના દાદા પણ આ દીકરીને જોઈને રડી પડ્યા છે અને રડતા રડતા જે કીધું છે ને ભાઈ, જોઈને કાયદેસર રીતે તમે ધ્રુજી જ જવાના છો. એટલે ખાસ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. હમણાં જ ભાઈઓ તમને આગળ આખે આખો વિડીયો બતાવવાનો છું અને ખરેખર તમે આ વિડીયો જોશો ને તો વિડીયો જોઈને ભાઈ તમારા પગ નીચેથી જમીન સરકી જશે. કેમ કે તમે પુનર્જન્મની તો ભાઈ વાર્તાઓ સાંભળી છે, પણ આ દીકરીએ તો અત્યારે રિયલમાં જે કીધું છે ને જોઈને ભાઈ બધા લોકો આશ્ચર્યજનક થઈ ગયા છે. તો હાલો તમને આગળ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. કારણ કે ભાઈઓ તમને ખબર છે કે આખા સોશિયલ મીડિયામાં અત્યારે દક્ષાનો વિષય છે એ ચર્ચાનો વિષય બની ગયો છે. તમે જ્યાં સુધી જતા હશો, જ્યાં તમે જતા હશો ત્યાં એક જ વાત સાંભળવા મળતી છે કે બનાસકાંઠાની ભાઈ દક્ષા ઠાકોર એ પુનર્જન્મની છોકરી. જી બિલકુલ, જેનું અંજારના નામ, અંજારમાં એનું નામ છે એ મિત્રો પ્રિંજલ હતું, પણ બનાસકાંઠામાં એનું નામ છે દક્ષા ઠાકોર. જી બિલકુલ. અને એના પપ્પા છે મિત્રો આ દક્ષા ઠાકોરના બનાસકાંઠામાં એના પપ્પા છે એક ભાજિયા તરીકે કામ કરે છે અને અંજારમાં એના પપ્પા હતા એ મિત્રો એક ફેક્ટરીમાં કામ કરતા હતા. પરંતુ હવે જેમ જેમ આ દીકરીને લઈને સમાચાર આગળ વધી રહ્યા છે તેમ તેમ મિત્રો આ દીકરીને પણ નવા નવા ખુલાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ દીકરીએ એક સૌથી મોટો ખુલાસો કર્યો છે એના દાદા વિશે. તો ચાલો ભાઈ તમને આગળ વિડીયો બતાવવાનો છું અને એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અવનવા વિડીયો મળતા રહેશે. હવે મિત્રો આ દીકરીના દાદા વિશે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં અત્યારે એવી માહિતી મળી રહી છે કે તમે જે અત્યારે દક્ષા ઠાકોર જોતા હશો આ દીકરી એના દાદા જોડે ગઈ છે. જી બિલકુલ. એના દાદા ક્યાંથી આવ્યા એ તમને કહેવાનું છું. તેના દાદા છે મિત્રો એ અંજારમાં મળી આવ્યા છે અને અંજારમાં આ દીકરીને હવે લઈ જવામાં આવશે, એના દાદા વિશે ખુલાસો કરવામાં આવશે અને આ દીકરીને જ્યારે એના દાદા પાસે લઈ જવામાં આવશે ત્યારે વધારે ખબર પડશે કે એના દાદા શું કહે છે અને સાથે સાથે આ દીકરી શું વાતચીત કરે છે. કેમ કે બધા લોકોની નજર ત્યાં જ હશે કે ત્યાં કેવો માહોલ જામે છે. કેમ કે અત્યાર સુધી જે દીકરીએ વાતો કરી છે એ એકદમ સત્ય વાત કરી છે, પણ હવે જ્યારે આ દીકરીને અંજાર લઈ જવામાં આવશે એના દાદા તો મળી ચૂક્યા છે. આ સોશિયલ મીડિયામાં મિત્રો માહિતી મળી રહી છે. જી બિલકુલ. તો એના દાદા તો મળી ચૂક્યા છે, એના દાદા શું કહે છે એ તમને હું નવા વિડીયોમાં બતાવીશ. બરોબર મિત્રો, આગળ જે કાંઈ પણ ન્યૂઝ આવશે એ તમને નવા વિડીયોમાં બતાવતો રહીશ, એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ દીકરી વિશે મિત્રો તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો કે દીકરી ફેમસ થવા માટે કરે છે કે પછી આ દીકરી ખરેખર પુનર્જન્મ થયો છે. કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા.